વડોદરા શહેરના ખાસવાડી સ્મશાનમાં મૃતદેહના અંતિમ સંસ્કાર કરવા પણ પરિવારજનોને 3-3 કલાક સુધી વેટિંગમાં બેસવાનો વારો આવી રહ્યો છે, જે બાબતે ભારે હોબાળો થતાં અંતે વહીવટી તંત્રએ વધુ ચિતાઓ કાર્યરત કરવાનો નિર્ણય લીધો છે. વડોદરા શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાન મોટામાં મોટું સ્મશાન છે. હાલમાં આ સ્મશાનનું નવીનીકરણ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 4 ચિતાઓ મૂકવામાં આવી છે, જ્યારે 2 ચિતાઓ સંસ્થાઓ દ્વારા લગાવવામાં આવી છે. આ ખાસવાડી સ્મશાનમાં અંતિમ ક્રિયા કરવા માટે આવતા લોકોને 3-3 કલાક સુધી વેટિંગમાં બેસી રહેવું પડે છે. સાથે સ્મશાનની અંદર પુષ્કળ પ્રમાણમાં ગંદકી ફેલાયેલી છે. સાથે જે પણ નાગરિકો અંતિમ ક્રિયામાં આવતા હોય છે તેમના માટે બેસવાની કોઈ વ્યવસ્થા નથી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અન્ય સ્મશાનોમાં નાગરિકોને અંતિમ ક્રિયા કરવા માટે જણાવવામાં આવ્યું છે, પરંતુ અન્ય સ્મશાનોમાં પણ લાકડા, છાણા કે અન્ય કોઈ પણ પ્રકારની સુવિધા ન હોવાથી નાગરિકો આમ તેમ કરીને ખાસવાડી સ્મશાન આવતા હોય છે. હાલ વડોદરા શહેરના ખાસવાડી સ્મશાનમાં એક કરુણ દ્રશ્ય જોવા મળ્યું, જેમાં અંતિમ ક્રિયા જમીન પર પતરા ગોઠવીને તેના પર લાકડા ગોઠવીને અંતિમ ક્રિયા કરવામાં આવી હતી, જે આ સ્માર્ટ સિટીના સ્માર્ટ સત્તાધીશો અને અધિકારીઓ પાપે ખૂબ જ વિચારવા જેવી બાબત થઈ ગઈ છે. સાથે ખાસવાડી સ્મશાનમાં ગેસ ચિતાઓ હતી, જે પણ હવે બંધ કરી દેવામાં આવી છે. તે ગેસ ચિતાઓ પણ યોગ્ય રીતે ચાલુ કરે તેવી માંગ ઉઠી છે. ત્યારે આ અંગે પૂર્વ નગરસેવક સંજય બડગુજરે પાલિકામાં રજૂઆત, ના, નગરસેવકનું નામ નથી બોલવાનું. ત્યારે આ અંગે પૂર્વ નગરસેવકે પાલિકામાં રજૂઆત કરી હતી. ત્યારે શહેરીજનોની રજૂઆતો બાદ કોર્પોરેશનનું તંત્ર કુંભકર્ણની નિદ્રામાંથી જાગ્યું છે અને તાત્કાલિક આજે અધિકારીઓને મોકલી સ્મશાનની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારે આવતીકાલથી જ ખાસવાડી સ્મશાનમાં વધુ 2 ચિતાઓ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવનાર હોવાની માહિતી નાયબ કાર્યપાલક ઇજનેર પ્રણવ શુક્લાએ આપી હતી.
એ ચિતા એક્સ્ટ્રા બીજી કઈ મુકાય એવી છે એવી જગ્યા ચેક કરીએ છીએ, એટલે એને બીજી 2-3 જો ચિતા એક્સ્ટ્રા ગોઠવાઈ જાય એનો પ્લાન છે. ના, એટલે જ આપણે અહીં શેડ બનાવીને બીજી 2 ચિતા ઊભી કરીએ છીએ.
એ સંખ્યા વધતી હોય છે ગરમીના હિસાબે અને જગ્યા આપણી નવું સ્મશાન ખાસવાડીનું બની રહ્યું છે, તો તે સંદર્ભમાં જગ્યા ઓછી હતી. અધિકારીને રજૂઆત કરી છે, ટૂંક સમયમાં 4-5 દિવસમાં બીજી 3 ચિતાઓ ગોઠવવામાં આવશે. એટલે ભાઈ એમને રજૂઆત કરી કે ભાઈ પહેલાં આપણી પાસે 15 ચિતાઓ હતી અને ગેસની બી 2 ચિતા હતી, 17 ચિતા, એની જગ્યા પર અત્યારે 6 ચિતા છે. તો મેં કીધું કમસે કમ એને 9-10 તો કરો, તો લોકોને થોડી સગવડતા પડે.